તો આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વાપીની, તો વાપી તાલુકામાં 7 સપ્ટેમ્બરના રોજ પરમ પૂજ્ય બજરંગદાસ બાપા આશ્રમ ખાતે ભવ્ય મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં ભક્તો અને સ્થાનિક લોકોએ હાજરી આપી હતી. આરોગ્ય સેવાનો લાભ પણ લીધો હતો. જણાવી દઈએ કે આરોગ્ય જાગૃતિ સાથે સમાજના દરેક વર્ગ સુધી નિઃશુલ્ક સારવાર પહોંચાડવા માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ આરોગ્ય ચકાસણીઓ કરવામાં આવી હતી. ખાસ કરીને આંખની તપાસમાં અનેક લોકોએ ભાગ લીધો હતો અને 250 જેટલા નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત જણાવી દઈએ કે કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડની 82 તપાસો કરવામાં આવી હતી. દાંત, ચામડી તથા અન્ય સમાન બીમારીઓ માટે પણ નિષ્ણાતોની ટીમે કુલ 347 લોકોથી વધુની જનરલ ચેકઅપ કરી અને સેવાઓ પૂરી પાડી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, જિલ્લા મંત્રી હિતેશભાઈ ફળદુ અને વાપી નોટિફાઈડ એરિયા પ્રમુખ અમનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અને તેમજ જણાવી દઈએ કે ધરમપુરની શ્રીમદ રામચંદ્ર હોસ્પિટલની ટીમે સેવા આપી હતી. કેમ્પની સફળતા માટે ડોક્ટર પૃથ્વીરાજ ચૌહાણ સહિત અનેક નિષ્ણાત ડોક્ટરો, પેરામેડિકલ સ્ટાફ અને સેવકગણોએ સેવા આપી હતી. મેટ્રોપોલિસ લેબ વાપીના પ્રદીપ યાદવ અને તેમની ટીમની ખાસ ભૂમિકા રહી હતી.